તો નજર કરીએ દેવભૂમિ દ્વારકા ઉપર, તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુર તાલુકાના લાંબા ગામે છ ઓક્ટોબરના રોજ સામૂહિક આપઘાતની ચકચાર મચાવનારી એક ઘટના બની હતી. ત્યારે કરસનભાઈ મેરામણભાઈ ચેતરિયા નામના વ્યક્તિએ કેન્સરની બીમારીથી પીડાઈને પોતે મૃત્યુ પામશે તો બાળકોનું શું થશે તેવા ડરથી તેમના ત્રણ વર્ષના પુત્ર અને પાંચ વર્ષની પુત્રીને ઝેરી દવા પીવડાવી અને પોતે પણ દવા પી આપઘાત કર્યો હતો. ત્યારે આ હૃદયદ્રાવક ઘટનામાં ત્રણેયના મોત નીપજતા સમગ્ર લાંબા ગામ સહિત જિલ્લાભરમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ કલ્યાણપુર પોલીસ અને ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો.
જી સર, જી સર.
અ, ગઈકાલે તારીખ છ દસ બે હજાર પચીસના રોજ અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારના લાંબા ગામે અ, એક પરિવારમાં અ, એક પિતા અને તથા તેમના બંને પુત્ર અ, સંતાનોની અ, મૃતદેહ અ, મળે, મતલબ ડેથ થઈ ગયેલી હતી તેમની, અ, જેની પીએમ રિપોર્ટ કરાવતા અને સ્થળ તપાસ કરતા એવું જાણવા મળેલું કે તેમને અ, પોતાના બંને અ, સંતાનોને અ, જે ઝેરી દવા આવે છે એ દવા પીવડાવેલી હતી. ત્યારબાદ એમને દવા પીવડાવ્યા બાદ પોતે પણ એ દવાનું સેવન કરીને આપઘાત કરેલ છે. આ બનાવ પાછળનું કારણ તપાસ કરતા હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે અ, મરણ જનાર મેરામણભાઈ ચેતરિયા કે જેઓ પાંચ વર્ષથી અ, કેન્સરગ્રસ્ત હતા, તેમને મોઢાનું કેન્સર હતું, જેનાથી પોતે પીડાયેલા હતા અને તેમને અ, એવું મનમાં લાગી આવેલ હતું કે અ, મારા મૃત્યુ બાદ મારા પરિવારનું, મારા સંતાનોનું શું થશે, એ વિચારની ચિંતામાં એમણે પોતાના સંતાનોનો આવી રીતે અ, દવા પીવડાવીને મોત નિપજાવેલ હતું અને ત્યારબાદ પોતે પણ આપઘાત કરેલો હતો. અ, હાલ આ આ સબબ કલ્યાણપુર પોલીસ સ્ટેશનમાં એડી તથા ગુનો પણ દાખલ થયેલ છે, જેની તપાસ પીઆઈ તુષાર પટેલ નાઓ કરી રહેલ છે અને પોલીસ અ, તેમ છતાં તમામ એંગલમાં હજી હાલ તપાસ કરશે.